સારું થયું તે જીવનલાલ, ખરા ટાઈમ આપણો ખરા ને જમીન મળી જા, નકર ચોપડું ઉતારી નાખો પોલીસ વાળા આપણું.
અરે ખેમા, હું કહેતા હતા ખબર હે સાહેબ કે સાચું બોલો ના કે કે તરિયો ટાઢો થઈ જાય.
અરે જીવનલાલ, મને તો કહેતા હતા કે તમને તો બરફની પાટી પર ઊંઘાડવાના છે અને કે મરચાનો ભરેલો કોથળો રહ્યો ને એમાં ભોડું ગાલીને બરોબર ના કૂટવાના છે, કે સાચું બોલી દો. આ માલ છથી આવ્યો કીધું શકરામાં. મેં કીધું સાહેબ મને કશું ખબર નહીં, હું કદી ને કદી આ શકરો લઈને નીકળ્યો તો.
ખેમા સાચું બોલી જાય તે સારું કર્યું, આપણે કશું નતું કર્યું તે. અને આ સોમલો માર ભાઈ રહ્યો ને એ આવ્યો તે સારું થયું, તે જમીન ઉપર છૂટી ગયા.
ગમે તે પણ શોમો કાકો રહ્યા ને એ ખરા ટાઈમ મુશ્કેલ સમયમાં આપણા હંગાતી આવે એવા માણસ છે. પોતાનો ભય હોય ને એ જ આપણો થાય, કોઈ પરભારો આપણો ના થાય. દાળ પેલો કાળિયો ખાલી એમ કીધું હોત કે અરે અમારા ગામના માણસો ચોખ્ખા છે, આવા ચોર નહીં, તો પોલીસ આપણો છોડી દે જીવન.
અલ્યા ખેમલા, તને ખબર નહીં આ લુખ્ખો તો કોઈ ઓછો નહીં અરે તો.
આ આખા ગામમાં જે બધો નાટક કરાવે છે ને આપણો બે જણાનો, એ એને જ કરાવે છે કાળિયા.
હા ખેમા, મને તો એના ઉપર જ શક લાગે છે હો ખેમા.
જીવણિયા મોનો ના મોનો આપણા બે જણા ખરું ને કોઈ કાવતરું કરી ગયું લાગે છે ગામમાં.
ખેમા કાવતરું તો ભલે કરી ગયું પણ મારા શકરાનું શું થશે?
જીવનલાલ અમુક શકરો તો ખરો ને કાયમ માટે ભૂલી જ જજો.
ના ખેમા યાર, સાડા ત્રણ લાખ રૂપિયાનો શકરો છે મારો.
જીવણિયા સાડા ત્રણ લાખ રૂપિયાનો શકરો છે, પણ તારી ત્રીસ લાખની જિંદગી છે એનો વિચાર કર.
પણ ખેમા અમુક બધી મૂડી
કાલે જીવશું પૈસા કમાવું તો બીજો શકરો આવશે કે નહીં આવે?
આવશે તો ખરો, પણ હાલ તો એ લાવવો તો પડશે ગમે તે કરી કાગળિયો ભરીને.
જીવન તું ચિંતા કરે નહીં. જીવન મેં તને વાત નથી કરી કે ગામમાં તારા દુશ્મનો બહુ વધી ગયા છે.
ઓ ઓ
આ જેને નાટક કર્યું છે ને એ તારો દુશ્મન હશે ને એને જ કર્યું છે.
હા ખેમા, મને ખબર પડી જાય.
તને ખબર છે કે દારૂનો વેપાર હું એ નહીં કરતો.
અરે હું શું કરું છું તને મારા હું કા દારૂનો વેપાર કરવો?
તાણ પછી
માર તો વર્ધીઓ ઘણી મરે છે યાર.
તો પછી આપણી હોટલ આવીને ગમે તે ચોક રસ્તામાં કોઈ દારૂની કોથળીઓ મેલી જશીઓ.
હા ગમે તે કોકનું કાવતરું તો સજ ખેમા હો આપણે ફસાવાનું,
જીવન વાર રાખજે હો, નકર જીવતે જીવ મહી નાખશી તને.
પણ કશો વાંધો નહીં, હાથમાં તો આવશે ખેમા.
આ તો ગોના પાપના લીધે પેપડોય બળી ગયો હંગાથી, મારું મોત આવી ગયું.
પણ ખેમા હું એવું કરું, આપણે શું હાથે કરી કર્યું કે?
સાહેબને એવા ધોકા મળ્યા છે જીવનલાલ, પગે સીધો થતો નહીં.
અરે જો દંડા મિલતા હતા હું.
ઓહો
આજે ગમે તે ખરી પણ ખેમાનું જીવન બેવાન પોલીસ સ્ટેશનમાં સોરેન હું પાછો તો લાયો, ગમે તે કર્યું. અને આજે મારે શું કરવું છે ખબર? આજ તો કહી જ દેવું હ, આ બધું કાવતરું કરવા વાળો ખરો ને બીજો કોઈ નહીં, આ તમારો ભાઈ જ છે. એમ જ કહી દેવું, સાચે સાચું કહી દેવું હ, ગમે તે થાય તો જે પછી કરવું એ કરું, પણ આજે મારે બધું સાચે સાચે કહી દેવું હ કે આ દારૂ ખરો ને સક્રમો આ મેલવાળો જ આ વાળો સોમલો જ હતો એવું ચોખ્ખે ચોખ્ખું કહી દેવું હ.
તો હારું કર્યું જીવનલાલ, ખરા ટાઈમ મારા ભાઈબંધ હતા પેલા વકીલ, એ શોમા કાકાને મેં કીધું વાત કરો, કોક કરીને આ બધું સોળાવાનું કરો. સારું થયું તે આપણે બે જણા બચી ગયા,
બચી જાય મહત્વનું છે કે
નહીં સાબરમતીમાં નાખી દીધો હતો અમદાવાદ તો કોઈ તમારો હાલ ચાલે પૂછવા ના આવત.
પણ ખેમા જે આ દુશ્મનોએ કર્યું છે ને એમાં તો હું નહીં છોડું.
આપણે દારૂનો વેપાર કરીએ છીએ.
અરે નહીં જ કરતા કા. અને મને ખબર છે આ કાર્યો રહ્યો ને એ રોજ હશે પાછો.
જીવનલાલ, મેં તમને પહેલા વાત કરી હતી કે આખા ગામથી ચેતીને રહેજો અને શકરો કોઈ દાડો શેટા મેકતા નહીં.
આ ખેમા તેદાર શકરોભાઈ શેટા મેલ્યો તો ને એ ગોળ ગોળ ફરતા મેં ધમકાણ એની આરે મને દુશ્મની કાઢી.
જીવણિયા, અત્યારે આપણા ગામમાં એવા માણસો છે ને, બળથી નહીં પણ કળથી કોમલી છે.
અમુક ખેમા શું કરું, એનો હાથમાં તો આવે ને કાર્યો તો બે ચાર ડફણો આલી દેવા છે.
અમુક કાર્યો આટલા દાડાથી રીહ તો કરી રહ્યો તો કે નતો કરી રહ્યો?
અરે રે કરે છે જબર શકરા ઉપર તો મારા ટસકો મેલવા નહીં આવતો પણ આવી રીતના કરે છે.
ટસકો મેળવા આવ્યો તમને, પણ આ દારૂની કોથળીઓ ના મેલી ગયો મોય.
અરે તે દા નતા શકરાની બ્રેક વખોઈ નાખી આ એવું ને એવું
તાણ પછી જીવણિયા મોના ના મોના ગામમાં એને ખરા ને એના ઘણા માણસો ગોઠવી દીધેલા છે.
ખેમા માણસો ગોઠવેલા હિમોદાર્યો કરે છે આ બધું.
ઈમોન ઈમાં તો તારો શકરો ગયો જેલમાં ગયા.
પણ તું હોર રાખ કે કાર્ય તો નહીં છોડું હું પાડી દીધા વગર.
જીવણ છોડી દેવાની વાત નહીં, આનું ગમે તે કઈ કોક કરીને કેસ પતાવવાનું કરો તો આપણી જિંદગી સુધરે, નકર પાછળ બધો રાડ્યો કુટછી.
ખેમા ખેમા કેસ તો પટાવો પણ અમુ શું કરાય, દુશ્મન તો હાથમાં આપવો દો કે ચોર.
હા, વાત તો કમ્પ્લીટ હેડ હ. આ બરું દારૂમાં સકરામાં મેલ્યો ને મારા ઉપર શક તો નહીં પડ્યો. આ મારો દુશ્મન પેલો રહ્યો ને સરપંચ કાર્યો, એના ઉપર જાય છે. એટલે અમુ મારે આમ તો આવ્યો તો કેવા, પણ અમુ કહેવું નહીં, બરોબર. અમે જવા દેવાનું પાહન.
આપણા ખેમા બરોબરનું ધ્યાન રાખવું પડશે હો આના ઉપર.
જીવન મારા વર રાખવાની જરૂર નહીં, તારા વર રાખવાની જરૂર છે.
પણ ખેમા મુયા શું કર?
પોલીસ સ્ટેશનમાં મારા તો નતા ને
અરે જબર કુટ્યા છે હું સોમભાઈ. હા તાણ
આવો શુભા કાકા આવો.
સાહેબ ને હું ખાસ્યું મથ્યો.
હા કાઢી નાખ્યો.
મેં કીધું આમ સકરો એ ના હોય તો છૂટો કરો, નહીં છૂટે કે એના ઉપર કેસ બની ગયો છે.
અરે ના પર
કોઈ બુદ્ધિ જેવું શકે નહીં, પણ કીએ તો ખરા કે તા
કેસ બનાવી દીધો
કીધું તું, અરે ઘણું હું તો કીધું કે આ તો બે માણસો ખરા ને સીધા નિર્દોષ, એકદમ સીધા ગામમાં સીધામાં સીધા છે, કોઈનું કદી ખોટું નહીં કર્યું એવું કીધું.
અમારા માણસો દેશીના વેપારી નહીં, નિર્દોષ છે કીએ સાહેબ.
પણ સાહેબ શું મોને એટલે કે સકરામાં માલ હતો ને
પણ આપણું આ ખોટું કર્યું ઈવોને તો પાડવા પડશે કે.
હા હા, શરમ આપી જોવા જીવણિયા તને.
દેશી દારૂ, એટલે સકરો નહીં છૂટે એમ કહેતા.
પણ હું શું લાવ્યો છું?
શાનું હે જીવન વેપાર ચાલુ કરે તો
આપણે બે જણા શકરો નતો ભર્યો, હમણાં એક લાફો મિલો છો તને યાર.
જે હોય તારા સોમા કાકા સાચું બોલી દે એટલે બધું પટી જાય.
હા જોજે મારા ઉપર ગરમ થઈ જાય, છૂટા કરીને તો હું લાવ્યો લેતા હોય એમ નહીં.
પણ તું બોલે છે એવું નહીં યાર.
આ તો મોય એમ નહીં આવ્યો છોથી એ હોગો આવ્યો છોથી.
એટલે હું વેપારી છું તારે. ના ના, હું વેપારી છું.
સોમલા મને ખબર છે આર્યો દારૂ શોથી આવ્યો છે. આર્યો ને આપણા ગામનો સરપંચ કાર્યો આ એને કરી શકાવતરું.
આ બીજું મણીએ તન સકીના ઉપર જ જાય છે.
બે દાડા મોરીએ શોમા કાકા એ માણસ ખરો ને શકરાની બ્રેક ખોલી નાખી હતી, ખબર છે કે નહીં?
મને તો મહિના ફોન કર્યું તું,
ઓહો ઓહો
અને આ જ જગ્યાએ શકરો પડે તો ફરી પાછો બે દાડા છે જીવનલાલ પાડી ગયા હતા.
કોક નવું નખરું કરો પાછું, જો કર્યું ને
ઓહો ઓહો
જીવનલાલ બીજું કશું નહીં, આપણો મૂળ કાઢવાનો ધંધો છે.
પાછું
હા,
પટામાં બેઠા છે બધા.
એ હું આપણો મૂર કાઢે એનો આખે આખો એને કાઢી નાખે એવા છે. એમ તો
સોમા કાકા હાલ તમે જીવનલાલ બે બે દાડા ખરા ને શાંતિથી બેસી જાઓ, કોક કરી ના મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
શાંતિ સી તો વાત જ નહીં કર. મને મને નહીં બેહાય, મારા ભાઈનું ખોટું થયું છે.
આ કેસ કોક કરીને પટી જવા દો અને પછી આના પછી જીવનલાલ ઈવાની હરા લેવું. હું કેવું
હું કેસ
રાતો લેવી જ પડશે ખેમા.
તાણે બરબાદ કઈ ના હોય તો આપણને.
તાણે મારે તો છકડો જો આખો
પણ હરખીથી ધંધો કરવા દી યાર.
નહીં કરવા દેતા, પણ મોન કોક કરવું પડશે.
અરે સોમા કાકા ઈવાન ગમતું નહીં મોત આ બધા નાટક કરે છે.
અને અમે બે જણા ભેગા બેસે ને આપણે ત્રણ જણા, એ નહીં ગમતું.
હા અરે ભાઈ ભાઈ ભેગો થાય ને એટલે એવો તો ઓછો લડે છે કે આ ભેગા શેમ થયા તાણે અત્યાર સુધી કે મારા રોટલા ખાતો તો આજ પર ભલાના રોટલા ખાય છે એટલે.
ઓવા ખેમા, ઓ રી આવે છે પાછી બે જણા. સારું ખેમા, એ બધું જવા દો ને, તો પૈસાની થોડી સગવડ કરો ને તો સકડો ઘેર લાવી દઈએ.
હ જીવનલાલ ચિંતા કરશો ને, બધું કરીએ છીએ. તમારે શકરો એ ઘેર આવી જા અને મેં ઠેકોણા થઈ જાઉં.
પૈસા ભરશું ને એટલે
પેલો કાગળિયો માગ્યો છે. સોમલાથી સારું કર્યું હો, અમન સોરેલા આવ્યો તે ખેમા બેવાનું.
સોમા કાકા આ તો બીજું કોઈ નહીં, ગોના બાપુ પેપડો બળી જતો હતો ને એને બચાવી લીધો તમે ખરા ટાઈમ.
બચાવો જ પરક થોડા પારકા હો તમે મારા.
તાણ પછી
અને ખેમા, આપણા ગામમાં તો ખબર પડી તો પડી, પણ હગેવાલે ખબર પડી જઈ.
ઈવાન કોણ કી આવ્યું?
અરે પેપરમાં આવ્યું છે કતાણ જીવનલાલ ને ખેમા એવા દારૂનો વેપાર.
કેસ થાય એટલે
એ શો એ હું શું દારૂનો વેપાર કરું છું?
અરે કેટલા ફોન આયા ખેમા કે.
એમાં કેસ થાય ને એટલે પેપરમાં આવી જ જાય. ફટ
અરે મારા હાટુનો ફોન આવ્યો, મારા મોમા નીથી ફોન
હા
કઈ દે ક્યાં
આવ્યો,
હા
છૂટી ગયા છો મોકા કો આયા હતા.
ખાલી મારા હારા નીથી ફોન નહીં આવ્યો બોલ. અને જો ઈવાન તો ખબર પડશે ને તો મારા હાથ પગ ભરી નાખશી ખેમા.
પણ જીવણિયા તારે આવો દેશીનો વેપાર કરવો હોય તો આવો શકરામાં શોખ કરવાનો આવે છે?
અરે ખેમા, શું વેપાર કરું છું?
હવે તને ખબર છે હું કદી કદી શકરો લઈને ગયો તો એમાં દેશીની દારૂની કોથળીઓ આવી ગયો હતી તાણે.
એટલે એને નહીં કર્યું, પેલો કાર્યો રહ્યો ને એને જ કર્યું હોય નખરું.
હા ભાઈ, મને જ કરેલું છે. અરે રે ને અરે હું તેદાર ઈવન,
અને હું અને કાયમથી કહું છું કે તું ખરો ને જોઈ જોઈને ફૂંચી ફૂંચીને પગ મેલે,
અલે પણ ખેમા હું તેદાર ઈવન અમે ઘરની.
કોઈ દાડો સાધન એકલું પડી મૂકે નહીં.
હું કેટલા વખત કીધું કે વધારનો એના ઉપર વિશ્વાસ રાખે નહીં.
અલે પણ શું એકલું પડી મેલ્યું,
આખું ગોમ ખરું ને તારા વિરુદ્ધમાં થઈ ગયું છે.
પણ છકરો ભરી તું ક્યાં લુગડો બદલવા જો અને હું ચા પીવા એટલી વાર થઈ કે
જીવણિયા આ લોકો તો ખરા ને ચા પીવાની તો વાત છો રે, ગળી નહીં બહાર જવા જાવ ને તોય કોઈક નવું કરી દો ટાયર ખોલી નાખે એવા માણસો છે આ તો.
ખેમા એ ભલે નવું કરી જાય, પણ હું કહું ના હોય તો તમે પાંચ પાંચ હજાર રૂપિયા આલો અને દસ હજાર ભરીને અને શકરો લાવી દઈએ. કે મને શકરા વગર ખાવાનું નહીં ભાવતું યાર.
હું આના પાંચ હજાર રૂપિયા આલું?
જો જીવન આપણને તો તને ખબર છે આપણા પણ હું શકે હાલ કોઈ નહીં.
ખેમા તારા વર્ધી લઈને તારી જતા યાર.
શરમ આપી દો તને મારા પાસે ખર્ચો માંગતા, ઉપરથી તારા લીધે તો હું બે ચાર દાડા જેલમાં લઈને આવેલ્યા.
પણ ખેમા હું કરું, શકરો તો સોય લાવવું પડશે પછી પાછા આલી.
એ તું તાર તારા રીતના છોડાઈ દે, મારે કશું લેવા દેવા નહીં.
ખેમા મને શકરા વગર ફાવતું નહીં, મારો જોતો શકરો જોવાય યાર.
એ જીવન તારા જોવાનું. સોમા કાકા કે પાંચ પચીસ રૂપિયા પડ્યા તો ટેકો કરે.
સોમલા તાર પણ પડ્યા પૈસા
જબ્બન લેગો પડ્યો છે.
અમે જબ્બાન લેખાનું શું કરવાનું?
અને સોમા કાકા પણ પડે કાગળિયો કરી સોરે લાયો એટલું ઓછું છે.
ના પડતા ના કરે, લોકોના શંક કરે નહીં, લોકોના શંક કરે નહીં.
અમે ખેમા ઘેર છે એવી રીતના કહું કહું આવી રીતના થઈ શકે.
હમણાં બેહીરા નવરો
જીવણિયા બીજું કોઈ નહીં, તે હાથે કરીને માજુ સંતાન મળ્યું છે.
મી શું માજ્યું છે યાર? હું કોઈ વેપારી છું? વેપારી છું કે
તો પછી તારા છકરામાં દારૂની કોથળીઓ આવી ચોથી?
આ કાળિયા એવાય કર્યું છે આ બધું, આ સરપંચ છો નહીં.
એમાં તું એનું હું લેવા બોલ બોલ કર
એમ નહીં, તી ભાડ્યા તાઈ હોય.
મેં બારે નહીં પણ અરે જ કરી ગયા છે. હું તે દાડી અમુક ગરમી કરીને એ રીહ રાખી રહ્યા છે આ બે જણા,
મોનો ના મોનો જીવનલાલ કોકને રી કાઢેલી છે, અને હું તો કહું છું એ જ હશે, બીજું કોઈ નહીં હોય.
એ રેજ છે બે જણા. પણ તું હોર રાખ ને ઈવોની એ જેલ ભેગા કરવા કોતો ઉપર મોહણોમાં તું હોર રાખ નહીં મેલવાના.
એવું કશું કરતો ના પાછો, એવો કઈ નાટક કરતો ના.
છે તે
ખેમા વીસ વાર જેલમાં રહેવું પડે ને તો જેલ ભોગવી કાઢું, પણ બાકી ઈવોન તો નહીં છોડું.
એટલે આ બુદ્ધિ વગર ના આખી તારી પેઢી ફેલ થઈ જાય, ખબર પડે છે કે નહીં પડતી?
અરે પેટી ફેલ થઈ જાય તો ચાલશે. હું ખેમા હું ચા કોક દાડો કોક દાડો પીવું છું તો પછી દારૂનો વેપાર કરું ખરો હું?
એ વાત તો સાચી છે.
તારે પછી આ પોલીસ સ્ટેશન મારું નામ આવ્યું, પેપરમાં આવી ગયું પાછું. આ ગામમાં જઉં છું ને તોય શરમ આવે છે કે બધા ક્યાં ક્યાં કરે છે.
જીવણિયા તારા મોરી મને દસ જણાએ પૂછ્યું,
ખેમા નહીં છોડું પણ હોય વાંધો.
શોભા કાકા ખરેખર આ એવું થઈ ગયું છે ને, કોઈ પૂછ્યા જેવું જ નહીં.
છોડતોય ના,
કયો જીવણિયાનો બિચારાનો શકરો જતો રહ્યો અને ઓછામાં પૂરો પાછો મને દારૂ પકડવાનો તો યાર.
જબર ખોટું થઈ ગયું.
બીજું કોઈ નહીં, આ ગામમાં કોક ખરો ને જીવણિયાનો વિરોધી છે ને, એને આવો નાટક કરેલો છે શોમા કાકા.
તું છે ને બુદ્ધિ વગર નો છું, તાર તો શિકાર બુદ્ધિ બેન્ડ ખાઈ જાય શકે. હું તારે શું જવાનું આવતું તું?
શેમ
મો તને ખેમા કરવા જતો હવરું અને થઈ ગયું હવરું.
એટલે
આ બધું ખરું મારા હાથે જ થયું. આ જીવન એવો ખરો ને, પેલા દૂરના બોરા ભરીને મેલ્યા હતા ને, એટલે મુકડું અને ગમે તે કરીને ફસાવો તો પડશે. બસ હું હતો ને તે દારૂ લઈ આવ્યો તો મળે છે ને એથી ખાસો બરું પાંચસો રૂપિયાનો, અને દારૂ લાવીને પછી મોય મેલીને અને સીધો સાહેબને ફોન કરી દીધો. નેવું સાડત્રીસ નંબરનો સકરો કીધું સાહેબ આવે છે ચોકરી પકડી લેજો. પણ મને ખબર કે તું મોય છે,
કોઈ શરમ જેવું શકે નહીં, મૂર્ખા જેવા છો તમે તો.
તારા માટે નતો કર્યું, મેં જીવનિયા માટે કર્યું તું.
હું પૂછડું જીવણિયા માટે કરી દઉં,
મારો ભાઈ જેવો ખેમલો હું કરતો છે એવું.
તમારે પૂછવાની ફરજ તો શકે નહીં.
અને અમે તને કહેવા જાય તો હોય પેલા, પણ જીવન એવો ખરો ને, અમે સરપંચના ઉપર બધું જાય છે યાર.
હું પૂછડું કહેવાય તો એટલે બધો નાટક જ તમે કર્યો છે એમ કહો ને.
મિસ કર્યો હું બધો નાટક મિસ કર્યો હું, પણ અમુક સરપંચ ઉપર જાય છે ને એટલે આપણે કહેવાનું નહીં, બોલવું નહીં. એમાં મને માફ કરજે, આમાં બધું ખરું ને સરપંચ ઉપર જાય એટલે જવા દે.
પણ શોમા કાકા, તમારે આવી કોઈ નાટક કરવો હોય તો તમારે મને પૂછવાની ફરજ નહીં.
પણ મને ખબર, મને માફ કર બસ, બે હાથ જોડું છું. અમુક બધું ખરું ને સરપંચના ઉપર જાય છે, આપણો દુશ્મન એના ઉપર શક જાય જીવણિયાન.
એ વાત તો સાચી કરી હો. બધું નાટક ખરું ને, તમે જે કર્યું છે ને એ આખું ષડયંત્ર પેલા કાળિયાએ કર્યું હોય ને એવું લાગે છે.
અને ગમે તે
અને જીવણિયાને ખરો ને પૂરેપૂરો વિશ્વાસ બેસી ગયો છે કે મોનો ના મોનો આ બધું કર્યું હોય તો કાળિયાએ જ કર્યું હોય. અને ઓસામ પૂરો મન પોલીસ પકડીને જાય ને ગામમાંથી.
અને બધા તું ફોન તો સ્વિચ ઓફ આવતો હતો લે.
સોમા કાકા એ દાડો ફોનમાં ચાર્જિંગ કરવાનું ભૂલી ગયો તો.
હું તો તાત્કાલિક ખબર પડે ને કે સકરો જ્યો છે, તરત ફોન ખખરાયો તો, પણ સ્વિચ ઓફ આપવા માંડ્યો એટલે હું શું કરું કે
પણ તમારે કોઈ આવું આગું પાછું કરવું હોય ને તો તમારે મને પૂછવાનું નહીં.
મેં કીધું મને આજે કેમો શાબાશી હાલ છે,
હાલ આલી ના શાબાશી,
અવરું થયું કે એમાં માફ કરી દે બસ.
કશો વાંધો નહીં. હેળો તમે ખરું ને ધારામાં તીર મારશો તો હરખા નિશાના ઉપર જઈને જ લાગ્યું છે.
ચોરાઈ કોણ લાવ્યું?
બીજું કોઈ નહીં શોમા કાકા, અમુક ખરો ને તકનો લાભ લેવાનો ટાઈમ આવી ગયો છે.
હા હા
જીવણિયાનો જે શકરો ખરો ને પોલીસ સ્ટેશનમાં જે જપ્ત કરી લીધો છે ને એને ગમે તે થઈ જાય અમુક બહાર આવવો જોવાના.
ઓવા છૂટો જ ના જોવા, તે લાખ રૂપિયાની વાત કરી ખેમા ગમે
આમ તો ગામમાં ફુરુર ફુરુર કઈ દોડ દોડ કરતો હતો ને, ફર અમે કે છે રીતના ફરે છે.
ઓ અને આપણે ગમે તે કંદ ઉપરનું હર્યો સકરો અનો જાય જ કરવાનું હતું કે.
આસ્કરે પટાઈ તો દીધો કે ના પટાઈ દીધો?
હા આમ રોતો રોતો ઘેર જ્યો છે.
ચિંતા કર્યા વગર બેહો.
હા
આપણા બાપાનું શું થયું? ગમે તે થઈ ગયું, ત્રણ દાડા જેલમાં રહેવું પડ્યું, પણ આપણે જે કામ કરવાનું થયું તો થયું કે ના થયું?
થઈ ગયું ને.
બસ તાણે.
ભણા ચાર દાડાથી ગામમાં જઈએ છે ને ઓટલા બેહીને વાતો ભરવાની મજા આવે કે જીવણિયાનું શકરું જ્યું કે જેલમાં.
જે થયું સારું થયું, નકા જીવણીઓ ચક્રો લઈને જાણા જોયો હોય ને તાણા ગોમ વચ્ચે આવી જ ગયો હોય.
જાણો જાણો ફુર દઈને આ હેડ્યા, ફુર દઈને આ હેડ્યા, આઈ જો દુહારા કાઢતો કાઢતો.
જે થયું સારું થયું, નકા પાછો ખરો ને જીવણીઓ ગામમાં કોઈને ગોઠો જ ના.
અરે ગોઠતા નહીં, જાણો ને ત્યાંનું મૂસો ઉલાળતા ઉલાળતા જતા.
અરે
અને પેલો હંગાતી ખરો ને ખેમલો એવો જોશે ને એના હંગાતી જેથી કપા ખાવા જઈ છે પણ ઊન મેલીને આવશે.
આપણે શકરાન ખાલી અડ્યા હોય ને આમ કરીને હાથ અડાડ્યો ને આમ આમ ફૂંદડી ખાઈ જાય પાછો,
ના ના, અરે જેટલી ગરમી કરતા હતા જેટલો પાવર હતો બધો ઉતરી જા.
બધો ઉતરી ગયો.
હું તો કહું છું ભણા જે પોલીસના હાથમાં આવે ને ઈવન તો સઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય છે. અને હું તો ખરા ને લોક તો શિયાળામાં બંધન કરે પણ હું તો ઉનાળામાં બંધન થઈ જા. હું તો કહું છું ખેમલાના મેથીના લાડવા ખવડાવજે અને પેલા જીવણિયાનું ગુંદ ખવડાવજે.
બેને અલગ અલગ આલસી ખોરાક. હારું હોશ થાય કે બે જણા હમણાંથી દુબળા પડ્યા હતા તે.
અને આબરૂ જાહે ને એ નફાને હું તો કઉ છું આ નાટક તો કરતા છે, પણ આ શકરો લાલે જીવણીઓ નતો કહેતો કે બંડલ ભેગો કરવાનો છે,
અને એનો કહેતો હતો કે આ તો એક શકરો છે, હજી તો કે આવા બે ત્રણ લાઈન મેલી દઉં એટલે ધંધો.
આ રબર ભરાવજે તો.
અને પાછો કહેતો હતો કે લાવી દઉં, એટલે વાનું નક્કી ના કહેવાય મામા, આ ચોરવાનું કોઈ ઠેકાણું નહીં.
અને ભણા મને તો એ સાહેબ ઓળખતા હતા, પણ કીધું મારો ઓળખાણ નહીં કાઢવી, નાટક કરતા હો તો હક ભોગવતા.
શું કહે, જે દાડા આપણા ઘરનું પોતાનું આવે ને કોક ડખો, એ દાડા સાહેબને જેક મારવાનો હોય, બીજો માટે જેક ના મારવાના હોય.
ભણા આવા ખરાબ ધંધા કરતા હોય ને એવા કદી ટેકો નહીં આલવાનો.
હું કવા ટેકોલો હે
બોલે હો હો ખેમા,
શિયો ખેમો?
ઓહો
કોણ ખેમો?
એટલે હું કહું શાનું છૂટ્યા?
એટલે
ના ના, તમે તો ઓળખતા નતા ને મને.
એટલે તમે વાત તો જ છૂટ નહીં ગામમાં સોરાવા વાળા
ના ના શોમા કાકા, તો ગામના માણસોને નહીં ઓળખતા,
ઈવાને
એવું નહીં ખેમા, પણ આ તો ગોમની આબરૂ ના જાય ને એટલે હું કહેતો તો ખેમો કીધું આવું કરતોય હોય કીધું,
એટલે હું એવું કરું છું.
પણ આવો નાટક ના કર્યો હોત તો.
તમે મને શિયા દાડો પાડ્યો, શિયા દાડો પાડ્યો એમ કયો?
એટલે પણ પણ તમે આ જીવણીઓ સોમલો અને તમે ત્રણ જણ કરતા હોય મને શું ખબર?
ખેમા
એ સરપંચ, મોઢું સંભાળી વાત કરો. મેં મારા જીવનમાં કોઈ દાડો આવો કોઈ ધંધો કર્યો નહીં.
હા, તો ઉપરથી પડી હતી કોથળીઓ.
મને એ જ ખબર નહીં પડતી કે આપણા ગામમાં એવો
તું નહીં કરતો હોય તો જીવણીઓ કરતો હશે.
આપણા ગામમાં આવો કપાતર પાક્યો છે.
સર ખેમા આયો છો આ વસ્તુમાં શકરામ તો મારા.
બીજું કોઈ નહીં, લોકોને અમે કમાઈએ છીએ ને અમે આગળ જઈએ છીએ ને એ સારું નહીં લાગતું.
અરે ખેમા રોજ ગમે તેટલો બંડલ લાવો રૂપિયો અમન હું વધો કયો, અમે કોઈ ઈર્ખા કરતા નહીં, તમે પોત પચી કમાતા હોય તો.
ભોણા તવન તો જબ્બર ઈર્ષ્યા આવે છે.
તમે તો સેવા માણસો બધી ખબર છે મને.
ચમ સેવાસી એટલે ખોટું હોય હોય અમારે સાથ આલવાનો?
એટલે અમે એવું ખોટું કર્યું?
એટલે ખમા ગામમાં આવા ખરાબ ધંધા કરતા હોય એટલે હું ટેકો આલવાનો?
શું ખોટું કર્યું?
એટલે સરપંચ તમને ખબર હતી કે ગોમના માણસો શું આવો વેપાર નહીં કરતા, એ ચોકરી તમે પહોંચ્યા તક નતા પહોંચ્યા? તો પછી સકરો હું લેવા પોલીસ સ્ટેશન જવા દેવો પડે.
તમે ગામના માણસ થઈને તમારા ગામના માણસોની ખબર તો હોય કે ના હોય?
ઓય તો મજા લીધી છે.
તાણે
અરે ખેમા વસ્તુ નીકળી નોંધારી પોલીસના હાથે હાથ આવી છે તે તાણે
અરે આ મુદ્દા માલ હમો નતો પડી રહ્યો, એટલે કોઈ મને સાહેબ કોઈ ગોડો સમજે છે?
તાણે વસ્તુ તો કમ્પ્લીટ હાથમાં આવી છે.
નાટક તમાર કરવાનો, ટોપલો ઠાલવાનો ગામના સરપંચ ઉપર, એટલે કોઈ મૂર્ખો નહીં હું.
હા, ઘાટ આવે તો આપણા ગામનો સરપંચ છે, મને બધી ખબર છે.
અરે ખેમા વસ્તુ ના નીકળી હોય ને
કેમ ખબર છે? લે હું ખબર છે, હું ખબર છે?
ના ના, તી ગામનું છે દાદા સારું કર્યું.
ના તું આ હારું કરે છે તાને.
એટલે કોઈ જીવની કે ખેમલા કોઈ વેપાર નહીં કર્યો, ઈવન કોકને ફસાયા છે, તમારે જેવો ના આવે
પણ
હા, અત્યારે કોક ફસાવા ફરતું છે. નાટક તમે કરો છો, તમે તમે ભરાઈ રહ્યો છો.
ખેમા વસ્તુ હાથમાં ના આવી હોત ને તો સરપંચ કોઈક આગું પાછું કરે હક, પણ મુદ્દા માલ હાથમાં આવી ગયો એટલે પછી કોઈ કઈ ના હક કે તાણે
તમે તો ગોમની આબરૂ કાઢો છો, ગોમની પેપરમાં આવ્યું આબરૂ કરી દઈ લે,
ગામમાં આબરૂ થઈ આખા ગામની કે આવો
શોમા
હા
ધંધો કરતા છી.
મને કે નીકળી જાવ ત્યારે મારું મગજ ખરાબ કર્યા.
નેકરી જાય એટલે વરાશ કે તને
મગજ બગડશો નહીં.
ત્રણ દાડાથી મગજ બગડી ગયું હ,
દારૂ હને બગડી જશે લે એમાં બગડી હને
બગડી જાય કે હાલ સોરાઈને લઈને આવ્યો જેલમાં ની
તો તારી ઘરથી સોરાઈ આવે છે.
દર્દ સોરાઈને આવ્યો છું.
તારો ભાઈબંધ હોય તો તું સોરાઈ આવ તો હું સોરાઈ આવું.
ઉપરથી ગામનો સરપંચ હોય તો એમ કે કે ભાઈ મારા ગામના માણસો છે અને સાહેબ નિર્દોષ માણસો છે,
રાધે સાહેબ,
ઓહો, નોટો તમારે કરવાની, ખરાબ ધંધા તમારે કરવાના અને સરપંચ સોરાઈ આવ.
એટલે અમે એવું ખરાબ ધંધા કરે.
લે હજી તો કેશો ખરા ના, તમે તો સારું કામ કર્યું છે,
એટલે આ દારૂની કોથળીઓ તો લઈને જતા હતા બે દૂરના બોરા ભરીને તાણે
એ તું બંધ થા, તું પરભારું છું, તાર વધારાની નાટક ના કરતો.
તો પછી નાટક તો તમારા છે ગામમાં.
ચોર
ભોગવી લીધું ને. અત્યારે તો ખાખી લુગડા પહાણ જાય ને તને ખબર પડે.
અમે તો એક વાર ભોગવ્યું છે, પણ તારે આખી જિંદગી ભોગવવું પડશે, હોર રાખજે.
એટલે અમે શું ખરાબ કહી નાખ્યું?
તારા
તમે એક દાડો જવો એટલે ખબર પડશે કે કેવું દાડા નહીં
એ અમાર દારા નહીં આવે.
ખરાબ ધંધા કરીએ તાણે જવું પડે કે
આવતે.
એનો બાપે કાયમથી ચોર હતો, પાછળ એ ચોર જ હોય કે
તમે તો
ચોર તો તું જ, તું હારો ધંધા કર હારા, તું સુધારવાનું કર.
એટલે ખેમલો
તારા બાપનું નામ કાઢે છે તું તો.
કડવો વેલો હોય ને કડવું જ કારેંગળું આવે, કોઈ દાડો મેઠું ના આવે.
એમાં મેઠું હતું, એમાં જેલમાં ગયું તું.
કશો વાંધો નહીં, અમે તો બે દાડા જેલ ભોગવી ના, પણ તારે તો આખી જિંદગી ભોગવવી પડશે. તારો કોમ કોઈ હારો નહીં, બધી એ ખબર છે મન.
ખેમા
એટલે હું ખરાબ કહી નાખ્યું મેં? હું ખરાબ કહી નાખ્યું ગમો?
કોમમાં હું હારું એ કર્યું છે તાનથી,
હારું નહીં કર્યું પણ કોઈનું ખરાબ તો નહીં કર્યું કે તારા
ખબર છે તું ગામનું સરપંચ છે,
હોર રાખજે.
લીધા વર રાખેલી જ છે.
આ બીજું કોઈ નહીં.
એ જીહા એમાં કાઠું પડે છે પોલીસ સ્ટેશન.
બીજું કોઈ નહીં, પેલા મેથીના લાડવા ખવડાયા છે ને એને કાંઠા પડ્યા છે.
ઓહો, અને ગુંદમાં પેલી ઊંઠ વધારે પડી છે એમાં ટાટકી જશે.
સોમા કાકા બીજું કોઈ નહીં, મને ખાલી સાહેબને એમ કીધું હોત ને કે અમારા ગામના નિર્દોષ માણસો છે તાણે, પણ આ લુચ્ચો ને એને એમ ના કીધું, ઉપરથી એમ કીધું કે આ ધંધો કરતા છે પણ મને ખબર નહીં સાહેબ.
મારે બાર છૂટી જોત. આ ગામનું સરપંચ થઈ ગયું હોય ને મો પાવર બતાવે છે તને.
સોમા કાકા ચિંતા કરશો નહીં, ઓને તો ખરો ને ગમે ત્યારે ઉઠાઈ લેવો છે, ઉડાડી મેલવો છે, તમે શાંતિ રાખો.
આ આ વખત કે ચૂંટણીમાં.
આ ગામમાં રખડીને આવ્યો પણ કોઈને પૈસો ના લે. હું શું કરું? હું વેચું તો પૈસા આવે ને મારો શકરો ઘેર આવે. શકરા વગર તો ફાવતું એ નહીં કયો. અમે આ ગામમાં જાઉં છું ને તોય આબરૂ જાય છે. બધા કી શકરો લાવ્યો તો ને ફટફટ કરીને નીકળતો હતો ને અમુ નીકળ કે આ બધા મારી ઉડાવે છે. પણ કશો વાંધો નહીં, એ તો શકરો તો ગમે તે કઈ લાભો તો પડશે જ. તાણે જ આ જીવનનું મન ગમો વચ્ચે. પણ આ જેને કર્યું છે ને ઈવન તો છોડવાના નહીં. ઓર રાખો તમે, હજી ખબર નહીં તમને જીવનની. બે જણા આવતા હોય એવું લાગે, ભણ્યો બે જણા. આ ઓછા નહીં પાછા, અરે બે જણા જ છે.
એમના માટલા બધા ગરમ નહીં થયા, બીજું કોઈ નહીં, આબરૂ જાય છે. પેપરમાં નામ આવ્યું છે ને એમાં તો પેલા વર રસ કીધા ને.
એ તો કરીએ તો ભરવું પડે.
બોલે બોલે મુસાલ આવે છે, બોલે.
હોય આ લોહી પીજો, લોહી પીજો ગમો. હખડો નહીં હતો અને હેડતો નહીં હરખો. હમો જાઉં છું હમો આવે છે કાલવા.
એ
કોક દાડો ટોગા ભઈ નાખવા છે યુવાના.
એ ચોકન દેખાય લે, કૂતરું છે હોય
કને કીધું લ્યા?
ઓય થોડું હોય ગમો છો
હા ને,
તો ગામમાં જઈને બગા પર કે ઓય હું કા પેલા ગધારા પછી ભૂંકે છે.
તે તમે હું લેવા હોય હોબરવા ઉભા રહ્યો તમારા રસ્તા જો કે.
અલે પણ કૂતરું છે ને એમ નામ કને કીધું કે ટોકા પૈ નાખવા છે?
એ ભણ્યા તું તો બોલતો જ ના મારા હમુ.
બોલતો ના એટલે
ઓવા
હજી સુધી રસ્સી ભરી દે પણ હજી ઓબરો નહીં જતો.
એ વાબળો તો કણો કાઢવાનો છે, જીવનને ખબર છે. હોર રાખો.
આ તારો આબળો નીકળી જશે, ખોર રાખજે નાખ.
ઓ આ કટકો રોજ નાખે છે એટલા ફાઈ જશે, સાબરે લેવા પેદા છે.
એ ઓમ જોઈને વાત કર, ઓમ જોઈને એમ દોઢું જોઈને હું બસ બસ કરે છે.
એ તો તમને નહીં કહેતો કોઈ, હું વાત કરો છો.
અમાર નહીં કીધું લે, અમાર સિવાય કોઈ બીજું હબરા લે.
એ તો ગમો પેલો કૂતરો છે ને વધારે અમુક
વાર રાખજે જીવણિયા, પણ ખરાબ ધંધા કરે તો મળી જે મળી.
અમે ખરાબ નહીં કરતા, એ ખરાબ કરે છે એના તો ટોગા ભઈ નાખવા છે, હાથમાં આવે તો કાપી નાખવા છે.
અમે આ તારા ભાઈ જાય એટલે થોડા ઓછા હી લે.
ઓય ગુડા આટલેથી જુદા કરી લેવા છે એટલે ખબર પડે.
આ જીવન તમાર તમારા જુદા થઈ જશે, ભાગવા વાળા તો સોય જતા રહે.
ખોટો સપનો જવાનો મેલી દે, સોના મનો ધંધો કર.
અરે ધંધો જ કરું છું પણ વચમાં કૂતરો અરે ને ભહ ભહ કરે છે, ધંધો નહીં કરવા દેતો.
એટલે જીવણ્યા, એટલે આવા ધંધા કરવાના જીવણ્યા? ધંધો તો કરે છે પણ આ કર્યો એવો ને એવો ધંધો કર.
મેં નહીં કર્યો, એ કરવા વાળો કરી ગયો છે ને, પણ એને ખબર પડી જાય જીવનની.
તા હું બીજા દેશમાં નહીં આવ્યો તો આ ધંધો કરવા રહ્યો.
અરે ઓમ તો કે ચાર વર્ષો છે તાણ ફૂટી ગયેલી છે, કશું દેખાતું નહીં તાને.
એ તો છેતરીને ઘા કરી જાય, પણ હોર રાખો, ટોગા જુદા કરી નાખવા છે.
એ બધી વાતો જવા દે.
લ્યો
એટલે આ બધો ધંધા શેમ કરો આવા લે ખરાબ પૈસા કમાવો તો મજૂરી કર કે
હને હને ધંધા કરીએ. અરે હું તો મજૂરી કરું છું પણ બીજો ગમતું નહીં ને રે આવો નખરો કરે છે.
નખરો કોણ કરે છે લે?
અરે જીવણ્યા,
તમાર જેવા હોય કે
એ જીવણિયા ખોટું નામ ના લેતો. હા
સાચું નામ લઉં ખોટું નહીં લેતો.
એટલે અમે શું કરું શું કર્યું તારું ખરાબ એ કે?
એવા ખબર તમને ખબર છે કે જીવન ઓમ નહીં પોષણો થાય એટલા દારૂની કોથળે મેલ દઉં ને જેલ ભેગો થઈ જાય અને શકરો જાય. આ બધું કાવતરું તમે કર્યું ને, પણ હોર રાખજો.
એ કને કીધું લ્યા?
એ એ
મેલો મેલો બીજા બે જોડા. હાલો હાલો, કને કીધું લ્યા?
એટલે આ બધું નાટક અમે કર્યું લે.
કને કીધું કે કને કર્યું ભાડે?
તમે તમે બે જણોએ કર્યું પણ હોર રાખો.
એ
જીવણિયા જો ખોટું નામ ગામમાં લે ને તો મોઢામાંથી દાંત પાડી નાખશે બધા. હા
અરે કદી ખોટું લીધું નહીં પણ સાચું
હજી તો પાછો અમે આવું કરી કરી વાત કરે. હા
આજે સાચું નામ લીધું છે બરોબરનું.
એટલે ચાલો ભાડે જીવણ્યા મેલતો.
અરે બાળા નહીં પણ એ તો હું ગમે તે આગો પાછો થયો ને એટલે મેકી જશો એમ કયો.
એટલે અમે મેકી જઈએ
તમે તમે મેકી જશો ચમ?
વણા વણું કોક કરવું પડશે. અરે ખોટું નામ ગામમાં આખા આપણું આપણું કાઢશે. હા લોકોના વાદે ચરે, લોકોના વાદે ચરે, નકા માથાના બાલ નીકળી જાય તારા.
અરે માલ નીકળી જાય ચાલશે પણ એનું તો નહીં છોડું. હો રાખો હજી આ તો જઉં છું,
અલ્યા રૂબરૂ પકડો તાણે નહીં છોડે કા એમને કને કીધે નહીં છોડું.
એ તો જોઈ લે, હું જોઈ લે,
તારી ખભે ઓછો છે, તારી ખભે ઓછો, જે જોવાનું છે નહીં દેખાતું તને.
મારી ખબર નહીં, એ તો હું જોઈ લે જોઈ લે. છકડો ખાલી એક વખત આ બધે ઉલાડી મેલું કે નહીં?
જોવા જોવામાં જોવા તો તારી જિંદગી જતી રહે.
વર રાખજે ને કે શકરા ભેગું તારા દુવારા નીકળી જશે.
અરે ધુવાળા કાઢવા વાળાને તો કાઢી નાખો, હું હજી ખબર નહીં તમને. ઓવા ફોન રાખો તમે, એનો બદલો લીધા વગર નહીં રહું.
પાછા કી જોઈ લે, હું પૂંછડું જોઈ લે તું.
તું જા હરખી રીતે હેડ, પેલા પગોમાં ચંપલ ન ગહી જશે.
મને બૂટ મેલ્યા છે પણ હો રાખો, આખો નાખો શકરોથી ઉલાડી મેલું.
આજ બૂટ મેલ્યા છે, કોક દારો વધારે મગજ જેલું છે તો ડફણું પડશે બોડામાં. જોકે પાછો નાથે કે કરે છે, નોમ આપણું આલે છે પાછો.
જો આ ધંધો તારે કરે છે, આ તો ખાલી નોમ બદલો બીજોનું કરે છે.
ના ના બરોબર, જે થવાનું તે સારું થયું, પણ
આ જે છે હાળા માટે થયું. આ નુગરા આમ નહીં સુધરી એવા પાછા કોકને કોક કહેવા જાય ને તો આમાં પાવર છેલ્લો કર જોતા નહીં.
બીજું કોઈ નહીં. વણો તો શેડા આવ્યો છો એવું છે વણો તો.
પણ આ તો જાણે એક હજારની ડીપી હોય એટલો તો પાવર કરે છે.
ના ના ભલ ભલાના પાવર તો કના નહીં ઉતરી ગયા, બધોના ઉતરી જાય.
આ ભૂસે ભાઈ ગયો છે ને પાછો પાવર,
જે ખાખી લુગડા પહાણ જો ને એ બધોના ઉતરી જાય.
આ કેટલો પાવર કરે છે, ખાલી શકરો લાયા છે એમાં.
હા ખા, તું ગોમનો સરપંચ થઈ ગયો પણ એક દાડો એવો ભરાવ ને ત્યાં ગોમ બહાર જતો રહ્યો, ગોમ છોડીને કદી ગોમમાં પાછો એ નહીં આવે એવું કરી મેલવો હશે. ખાલી મારો શકરો આવી જવા દે. આ જીવનને તમે લાફા મેલી જશો ને બૂટ મેલી જશો, પણ હો રાખો, એક દાડો જીવન તમને ધોકા મેલે છે કે નહીં? અને તમને તો કિસ્મો ભરાવા તો શું ગમે તે કરીને ગોમ છોડાઈ દેવું છે તમારા સરપંચ પણ શું થઈ ગયું?
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.